નદી આજે આપણે સાવરકુંડલામાં કઈ વરસાદ જો કન્ટિન્યુ બપોરના બે એક વાગ્યાનો કન્ટિન્યુ વરસાદ ચાલુ છે આજે. ને જો વરસાદ જો કન્ટિન્યુ સવાર નવ વાગે ચાલુ છે ને હજી સુધી બંધ નથી, ઝરમર ઝરમર ચાલુ જ છે. અને સવા નવ વાગે ચાલુ છે કન્ટિન્યુ. જો સવારે આઠ વાગ્યાનો નવ વાગ્યાનો ચાલુ છે વરસાદ.
Hit the subscribe button.
Hello guys, good morning. તમે કેમ છો બધા? I hope કે તમે બધા લોકો ઓકે જશો અને મજામાં જ છો. સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય માતાજી, જય અંબેમાં. અને કેમ તમારા કલેજા કારણ કે રવિવાર છે ને આપણે આપણી શોપ પર પાણી ભરવા માટે આવી ગયો, પાણી ભરાઈ ગયું અને સવા નવ વાગે ચાલુ છે કન્ટિન્યુ. જો સવારે આઠ વાગ્યાનો નવ વાગ્યાનો ચાલુ છે વરસાદ. કેમ પણ ચલો જે સીધા આપણે વરસાદમાં પલળતા પલળતા માર્કેટમાં. ચાલો કન્ટિન્યુ. આવતીકાલ તો લગભગ પાંચ વાગે છૂટા આપણે મોડો ઉડીએ કાલ તો. ચલો કન્ટિન્યુ. ફાઇનલી ગઈસ, માર્કેટમાંથી સામાનની ખરીદી કરી નાખી છે, સામાન બધો ઘરે મૂકી દીધો. પછી કુંડલા વરસાદ છે આમ જો, હજુ તો ભૂકા કરી નાખો. બાકી બે કલાકે બે કલાકમાં તો વરસાદ. અત્યારે આદુ ભૂલાઈ ગયું છે એટલે આપણે પેલા આદુ લઈ આવીએ, પછી છાશ લેવાની. બે કામ પતાવીને ઘણું કામ પતાવી દઈએ, પછી આપણે મળીએ સીધા બપોર ચાર વાગે દુકાને. ચલો કન્ટિન્યુ. હેલો ગાઈસ, બધાને ગુડ આફ્ટરનૂન. આજે હવા ચાર થઈ ગયા અને ગઈકાલે સવારે પાંચ વાગે સુતા હતા ને આપણે, એટલે હું તો ગતું રહ્યું એટલે સુતા તો નહીં, આડા પડ્યા એટલે હું થોડુંક થકાણ હોય ને, જેમાં થકાણ હોય એ બધી ઉતરી ગઈ. સામાન ઉતરી જાય, સામાન ભલે રહી, તે બધું ચાલુ રાખે. દુકાન આવી ગયા આપણે માતાજી મહાદેવને પગે લાગી લઈએ. હર મહાદેવ સૌનું ભલું કરે ભાઈ, શરૂઆત આપણે ગુજરાતના ગરીબોથી કરે. ચાલો કન્ટિન્યુ. હવે મળીએ સીધા આપણે રાત્રે નવ વાગે દુકાન બંધ કરતા સમય અથવા સીધા આપણી નાતમાં સમાજમાં. અને જો વરસાદ જો કન્ટિન્યુ સવાર નવ વાગે ચાલુ છે ને હજી સુધી બંધ નથી, ઝરમર ઝરમર ચાલુ જ છે. હવે ચાલુ છે જો, એટલે બ્રેક તો આવશે જ નહીં, જો કન્ટિન્યુ છે વરસાદ. ચાલો વાંધો નહીં. ફાઇનલી ગાઈસ, હવે રાતના છે અત્યારે નવ વાગ્યા છે ને આપણે દુકાન બંધ કરીને આવી ગયા અહીંયા નદીમાં. નદી આજે આપણે સાવરકુંડલામાં કઈ વરસાદ જો કન્ટિન્યુ બપોરના બે એક વાગ્યાનો કન્ટિન્યુ વરસાદ ચાલુ છે આજે. તમે જોઈ લો આમ જો, આજે નદી નથી ભરાણી પણ રોડ પાણી પાણી થઈ ગયા છે, આખો રાઉન્ડ પાણી થઈ ગયું છે. આમ તો પાણી જો ખાલી બધું આજે પાણી પાણી થઈ ગયું છે. ફૂલ એટલે ફૂલ આજે અતિશય વરસાદ છે કુંડલામાં. જો આજની સાવરકુંડલામાં પણ વરસાદ ભૂકા કાઢી નાખ્યા, ભૂકા કાઢી નાખ્યા આજે. મોરે મોર મમરા પુત્રી સાવરકુંડલામાં તો લાગે છે આજની નવરાત્રી છે ને નહીં થાય આજે, આજે નવરાત્રી કેન્સલ.
હલો, આપણે ત્યાં બહાર નાસ્તો લેવા નીકળ્યા છીએ, તો આપણે નાસ્તો લઈને જઈએ ઘરે. તો કદાચ આપણે ભૂલી જવું. ચાલો કન્ટિન્યુ. હવે તમારા ગામમાં કેવો વરસાદ છે ને કમેન્ટમાં જણાવી દેજો. એટલે ચાલો ચાલો કે બધાને ગુડ ઇવનિંગ. ભાઈ, જવાનું તો આપણે સમાજમાં એટલે કે નાતમાં, પણ વરસાદ એવો હેરાન કરી દીધો ને કે વાત પૂછામાં. જો કન્ટિન્યુ થવાનો વરસાદ ચાલુ જ છે આજ તો. એટલે કઈમાં પાંચ મિનિટ બંધ થાય, ચાલુ થાય, બંધ થાય, ચાલુ થાય, એમ થતું હતું. એટલે આજે નાતમાં ગરબા હશે બંધ અમારે, એટલે હવે કાંઈ મજા આવે એમ નથી અને ઘરમાં કાંઈ છે નહીં બધા જેવું. એટલે આ કરીએ આપણે બ્લોગ એન્ડ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરી નાખજો. નાનો બ્લોગ તમને આજનો તો આપણો વરસાદનો બ્લોગ છે. આજે તમને વરસાદનો બ્લોગ કેવો કેવો લાગ્યો કમેન્ટ કરી નાખજો. અને કાંઈ મળ્યા નવા બ્લોગ છે. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ, જય માતાજી, જય અંબેમાં. આવતીકાલે છે નોરતાનો આઠમો દિવસ, આઠમો આઠમો નોરતો છે કાલે, આઠમો દિવસ છે કાલે. અને આજે હતો સાતમો નોરતો, પણ નોરતું ન કહેવાય છે, યાદ નથી હું યાદ તો દિવસ સાવ. ચલો બધાને કાલે મળીએ નવા બ્લોગ સાથે. બધાને ગુડ નાઇટ. તમારા ગામમાં શહેરમાં કેવો વરસાદ છે ફટાફટ કમેન્ટ કરીને જણાવો. રેડી, મારે કાલે જાઓ. ચાલો ગુડ નાઇટ, કાંઈ મળીએ નવા બ્લોગ સાથે. Bye bye.